હર્ષિત રાણા શનિવાર રાત્રે કોલકાતા નાઇટ રાઇડર્સની જીતનો હીરો બન્યો હતો, પરંતુ તેના ખરાબ વર્તનને કારણે બીસીસીઆઈએ તેને દંડ ફટકાર્યો હોવાનું સામે આવ્યું છે. આઈપીએલ 2024ની ત્રીજી મેચ દરમિયાન હર્ષિત રાણાએ સનરાઇઝ હૈદરાબાદના ઓપનર મયંક અગ્રવાલને ફ્લાઇંગ કિસ આપી હતી. મયંક રાણાની આ હરકતથી ખૂબ જ ગુસ્સામાં દેખાતો હતો. એક તરફ ફેન્સ હર્ષિતની બોલિંગના વખાણ કરી રહ્યા હતા, તો બીજી તરફ તેઓ તેને સિનિયર ખેલાડીનું સન્માન કરવાનું જ્ઞાન પણ આપી રહ્યા હતા, જેથી બીસીસીઆઈ હર્ષિતના પગલાં સામે કાર્યવાહી કરતા તેની મેચની ફીનો દંડ ફટકાર્યો હતો. બીસીસીઆઈ દ્વારા જારી કરવામાં આવેલ પ્રેસ રિલીઝ અનુસાર કેકેઆરના બોલર હર્ષિત રાણા પર ગત 23 માર્ચના રોજ કોલકાતાના ઈડન ગાર્ડન ખાતે સનરાઇઝ હૈદરાબાદ સામેની આ મેચ દરમિયાન આઈપીએલ આચારસંહિતાનો ભંગ કરવા બદલ મેચની ફીના 60%નો દંડ લાદવામાં આવ્યો હતો. Bureau report, CN24 news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી CN24 news mobile app.